વરસી રહ્યો છે. ખંભાળિયા તાલુકામાં ધોધમાર વરસાદથી રસ્તા પર પાણી વહી રહ્યા છે. આજે dwarka જિલ્લામાં સારા વરસાદની શક્યતાઓ છે. વિરામ બાદ ફરી મેઘરાજાનું ખંભાળિયામાં આગમન થયું છે. તો દ્વારકાના ખંભાળિયા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને જે વરસાદ છે આપ જુઓ, ફરી એકવાર તેનું આગમન થયું છે વરસાદનું. આજે dwarka જિલ્લામાં સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. સંવાદદાતા ગોવિંદ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ગોવિંદ, કયા કયા વિસ્તારોમાં હાલ વરસાદી માહોલ છે ત્યાં?
જી દીક્ષિતા, ચોક્કસ જણાવી દઉં તો દેવભૂમિ dwarka જિલ્લાના જામખંભાળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે. તેમજ જામખંભાળિયા સિટીમાં પણ ભારે વરસાદ છે. સવાર વહેલી સવારેથી જ વરસાદના મંડાણ થતા ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળે છે. ત્યારે જામખંભાળિયાના નીચાણવાળા રસ્તા ઉપર, રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. જી.
બિલકુલ, આભાર ગોવિંદ સમગ્ર વિગત બદલ. તો દ્વારકામાં એક સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ છે. ખંભાળિયામાં સતત વરસાદ વરસી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. વિજયનગરની પુણ્યશિલા અને હેર નદીમાં પાણી આવ્યા છે. પાણીની આવક થતાં નદીઓ બંને કાંઠે વહી રહી છે. સાબરકાંઠાના વિજયનગરમાં ધોધમાર ચાર ઇંચ વરસાદ વરસી રહ્યો છે. તો સાર્વત્રિક વરસાદ આપ જુઓ, સાબરકાંઠામાં સતત વરસાદ. વિજયનગરથી પુણ્યશિલા અને હેર નદીમાં નવા નીરની આવક થઈ છે. તો અત્યારે સારો એવો વરસાદ નોંધાયો છે સાબરકાંઠામાં.